માળિયા મિયાણાની ભીમાસર ચોકડી પાસેથી ડમ્પરમાં પતરા અને તાલપત્રીની આડમાં દારૂ બિયરનો જથ્થો લઈ જતા હોવાનું સામે આવ્યું છે અને પોલીસે દારૂ, બિયર તથા વાહન મળીને પચીસ પોઈન્ટ ત્રાણું લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે. મોરબી જિલ્લા એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે હળવદ માળિયા હાઈવે રોડ ઉપર આવેલ ભીમાસર ચોકડી પાસેથી પસાર થતા ડમ્પર નંબર જીજે છત્રીસ વી પાંચ હજાર છને રોકીને પોલીસે ચેક કરતા તેમાં પતરા અને તાલપત્રીની આડમાં દારૂ બિયરનો મોટો જથ્થો છુપાવીને લઈ જતા હોવાનું સામે આવ્યું છે અને હાલમાં પોલીસે દારૂની નાની ચાર હજાર ત્રણસો વીસ બોટલ તથા બિયરના પચીસો અડસઠ ટીન, આમ કુલ મળીને દારૂ બિયરનો જથ્થો દસ લાખ ત્યાંસી હજાર ત્રણસો સાઠ રૂપિયા તેમજ પંદર લાખની કિંમતનું વાહન અને બે મોબાઈલ સહિતનો મુદ્દામાલ મળીને પચીસ લાખ ત્રાણું હજાર ત્રણસો સાઠ રૂપિયાની કિંમતના મુદ્દામાલ સાથે ડમ્પરના ડ્રાઈવર ચુન્નીલાલ હુડ્ડા સાડત્રીસ, રહે મૂળ રાજસ્થાનવાળાની ધરપકડ કરી છે અને આ દારૂ બિયરનો જથ્થો મોકલાવનાર તરીકે વિજય પટેલ, રહે દેવળિયા, તાલુકો હળવદવાળાનું નામ સામે આવતા બંને સામે માળિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી બીજા આરોપીને પકડવા માટે તજવીજ હાથ ધરી છે.